Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં ધારસીમેલ ગામમાં આવેલા ધોધમાં પુષ્કળ પાણીની આવકને પગલે ધોધની સુંદરતા સોળે કળાએ ખીલી ઉઠી છે. 70 ફૂટ જેટલી ઊંચાઈથી પડતા આ ધોધને નિહાળવા દૂર દૂરથી લોકો અહીં આવી રહ્યા છે. Chhotaudepur જિલ્લામાં સારો એવો વરસાદ પડવાને કારણે ડુંગર વિસ્તારમાં તમામ નાના ઝરણાઓ ફૂટી નીકળ્યા છે. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલ ધારસીમેલ ગામમાં વરસાદના પાણીનો ધોધ જોવા માટે દૂર દૂરથી પ્રવાસીઓ આવે છે. આ ધોધ જોવાનો આનંદ જ કંઈક અલગ છે. પહાડોની વચ્ચે અને નર્મદાના કાંઠે આવેલ આ ધારસીમેલ ધોધ હવે વીકેન્ડ પર પ્રવાસીઓનો સૌથી મનપસંદ પિકનિક સ્થળ બની ગયેલું છે. Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાનો આ ધારસીમેલ ડેમ કે જે ધોધ જોવા માટે મોટી સંખ્યામાં સહેલાણીઓ અત્યારે ઉમટી પડ્યા છે. આ સાથે 70 ફૂટ જેટલી ઊંચાઈથી આ ધોધ પડી રહ્યો છે, પાણી પડી રહ્યું છે અને આ પાણીની મજા માણતા પણ લોકો અત્યારે જોવા મળી રહ્યા છે. Chhotaudepur જિલ્લામાં ખૂબ સારો એવો વરસાદ પડ્યો છે અને આ વરસાદ પડવાને કારણે તમામે તમામ જે નાના મોટા ધોધ છે તે ફૂટી નીકળ્યા છે, ઝરણાઓ ફૂટી નીકળ્યા છે અને કુદરતની મજા માણવા માટે મોટી સંખ્યામાં સહેલાણીઓ Chhotaudepur પહોંચ્યા.
અહીંયા ગાંધીનગરથી મતલબ આજે રવિવાર હતો તો વાતાવરણ મતલબ નેચરલમાં ફરવાની થોડી ઈચ્છા હતી, તો અમને એમ થયું કે ક્યાં જઈએ, તો નર્મદા બાજુ આવ્યા અને અહીંયા ધાર સિનોલ કરીને એક સારો મતલબ વિસ્તાર છે, ત્યાં આગળ આ ધોધ આપ પાછળ જોઈ રહ્યા છો. બહુ સરસ મતલબ પ્રકૃતિનો આનંદ લઈ શકીએ છીએ. બહુ બધી પબ્લિક, બહુ બધા લોકો પણ અહીંયા આવે છે.
ગ્રુપમાં જોઈન્ટ થયા છે, એમરીન ગ્રુપમાં. અહીંયા જાણવા મળ્યું હતું આ વિસ્તાર બહુ જ સારો છે, આ વિસ્તાર લોકેશન પણ બહુ જ સારું છે, મજા આવે એવો ધોધ છે, પાણી છે, એન્જોય કરવાનું બહુ જ સારું છે. ફરી પણ આવવું જ જોઈએ, સહકુટુંબ જોડે આવવું જોઈએ. અત્યારે ફ્રેન્ડ સર્કલમાં આવ્યા છે, એકવાર તો બધાએ આવવું જ જોઈએ.
નસવાડી તાલુકામાં ધારસીમેલ ગામ છે અને ત્યાં ધારસીમેલ ગામમાં એક ધોધ વહે છે જેનું નામ પણ ધારસીમેલ છે. અહીંયા ખૂબ જ સરસ અને રમણીય વાતાવરણ છે. અહીંયા નહાવાનો ખૂબ આનંદ આવે છે અને પાર્કિંગથી ફક્ત 1 જ કિલોમીટર દૂરનો રસ્તો છે અને બહુ જ સરસ લાગે છે. જ્યારે અહીં તમે આવો ત્યારે તમને એમ લાગે કે કુદરત, હા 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 હા, કુદરત ફક્ત અહીંયા જ છે, એટલો આનંદ થાય છે અને અહીંયા એકદમ સ્ટ્રેસ રિલીફ થઈ જાય છે અમારો.
નસવાડી તાલુકામાં ધારસીમેન ગામ પાસે ધારસીમેન ધોધ આવેલો છે. ધારસીમેનથી આ માત્ર 1 કિલોમીટર દૂર છે. તે કુદરતી દ્રશ્યો વચ્ચે આખો ટ્રેક છે અને તમને એવું જ અનુભવ થશે કે તમે જાણે આમ કુદરતની વચ્ચે જ આવી ગયેલા છો અને તમને આમ વિચલિત થઈ જશો જ્યારે તમે ધોધને નિહાળશો. ચોમાસામાં એક વખત તો આ ધોધમાં તમારે જરૂર જ આવવું જોઈએ.
નસવાડીના ધારસીમેલ ગામે આજે કુદરતી ધોધ પડી રહ્યો છે. એમાં અમે એડવેન્ચર સિકર્સ ગ્રુપ જોડે આવ્યા હતા.
ખૂબ જ મજા આવી, કોઈ શબ્દ જ નથી. અદ્ભુત, અદ્ભુત, અદ્ભુત. આખો દિવસ અહીંયા કાઢવો હોય ને તોય ચાલે. એટલા સરસ વૃક્ષો, પહાડી, માણસો અને કુદરતી પાણી, બહુ જ મજા આવી. અને કોઈ પણ પ્રકારની ચિંતા, સ્ટ્રેસ હોય ને તો અહીંયા રિલીવ થઈ જ જાય. સમાધિ લગાવીને બેસી રહો ને ધોધ નીચે તો પણ ચાલે. બહુ સરસ જગ્યા છે. અને બધાને ખાસ એક વિનંતી કે આ જગ્યા આવી જળવાવી જોઈએ. અહીંયા પ્લાસ્ટિક કે બીજો કોઈ કચરો કરવાનો નહીં. એમ જ આવો, મજા કરો અને જાઓ. વાહ, મજા આવી.
Chhotaudepur જિલ્લાના વિવિધ વિસ્તારમાં પડેલા ભારે વરસાદને લઈને કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. Chhotaudepur જિલ્લાના નર્મદા કાંઠે આવેલું આ ધારસીમેલ ગામ છે. Chhotaudepur જિલ્લામાં નર્મદા કાંઠે આવેલા ધારસીમેલ ગામની અંદર એક કુદરતી ધોધ પડે છે. અહીંયા સમગ્ર ગુજરાતના જુદા જુદા વિસ્તારમાંથી મોટી સંખ્યામાં સહેલાણીઓ આ ધોધને નિહાળવા માટે આવે છે. આપ તસવીરમાં જોઈ રહ્યો છો, મોટી માત્રામાં આ સહેલાણીઓ આ ધોધની અંદર નાહવાની મજા માણી રહ્યા છે. Chhotaudepur જિલ્લાની અંદર જે આ કુદરતી સૌંદર્ય છે એ ચારે દિશામાં ખુલી ઉઠ્યો છે. અહીંયા પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. Chhotaudepur જિલ્લાની અંદર આ નર્મદા કાંઠે આવેલા આ ધોધને પ્રવાસન ધામ તરીકે વિકસાવવામાં આવે તો આ વિસ્તારની અંદર અતિ રમણીય કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે, તેને પ્રોત્સાહન મળે. સાથે સાથે આ વિસ્તારના જે લોકો છે તેઓને પણ વિકાસની જે ઝાંખી છે તે જોવા મળશે. Chhotaudepur જિલ્લાની અંદર આવા અનેક જગ્યાઓ જે ધોધ છે તે ખીલી ઉઠ્યા છે. અહીંયા ધારસીમેલ ખાતે અંદાજે 70થી 80 ફૂટ જેટલી ઊંચાઈની માત્રાથી આ ધોધ પડે છે, તે અહીંયા કુદરતી રીતે સુંદર રીતે વહી રહ્યો છે. Mahesh Bhil, VTV news, Chhotaudepur.